અને પણ ટાઈસનું કામ કરાવવું હોય તે અમારા વિડીયો પૂરેપૂરા જોજો મારા મિત્રો. તો આ છે રેમ્પ, જે અલગ ટાઈપનો થોડો બનાવ્યો છે અને પાર્કિંગ ટાઈપ તો તમે જોઈ શકો હોળ બાય હોળની, જે તમને બસો રૂપિયા આજુબાજુ પેટી મળી જશે મિત્રો. અને આ બોર્ડર બ્લેક મારજો તો સારી લાગશે. અને સીડી રફ ગ્રેનાઇટની કરેલી છે. તળિયે બે બાય ચારની ટાઈસો, એલિવેશનમાં બાર અઢાર છે મિત્રો. તો એ પણ દોઢસો આજુબાજુ મળી જશે મિત્રો તમને. અને હા, તળિયાની ટાઈસો પચીસથી પોત્રીસ વચ્ચે તમને મળી જશે મિત્રો. તો કોમેન્ટ કરજો તમારા બાજુ કેવા ભાવ છે. અને સારામાં લેવા જશો તો સિત્તેર રૂપિયા પણ ચાલે છે મિત્રો. આ પણ સારી જ ટાઈસો આવે છે, પબ્લિક આપણી આ ટાઈસો વાપરે જ છે મિત્રો. અને આ દિવાલમાં બાથરૂમમાં પણ બે બાય ચારની ટાઈસો ચાર એમએમ એપોક્સી સાથે લગાવેલી છે. જો આવા અનેક વિડીયો અમારા જોવા હોય તો અમને ફોલો કરો મિત્રો. અને આ છે કિચન અને બાજુમાં પણ તમને રૂમ બતાવી દઉં, જે બે બાય ચારની બ્લેક બોર્ડર સાથે. અને આ છે કિચન નાનું બ્લેક ગ્રેનાઇટમાં, જે એકસો એંસી રૂપિયાની રેન્જનો બ્લેક ગ્રેનાઇટ વાપરેલો છે મિત્રો, તમે જોઈ શકો છો. જેવું કે આ ભાવ તમારા આજુબાજુ અલગ અલગ હોઈ શકે મારા મિત્રો, તો તમે એવા ના કહેતા કે અમારે ત્યાં અહીં ઊંચો ભાવ છે.